સુરતનું કોઝવે જોવો તો ખરા, હાવ ખાલી, અને ગંદકી જોવો તમે, કાંઈ નો ઘટે. આમ જો, કાંઈ નો ઘટાડવામાં કાંઈ રહ્યું જ નથી, એટલું કોઝવે.
ફોટો કઈ નથી.
પાડું એક મિનિટ. અને આજે રવિવાર છે એટલે પબ્લિક એ દુનિયાનું છે. પાણી ઈ બાજુ છે, આ બાજુ ગારો. રવિવારની બધા મોજ. આપણે રવિવાર જેવું આવતું નથી. મેન ઈ છે કે અહીંયા જોવો તો ખરા, એ મારા બાપ, એ એ માણા, એ માણા, આમ જોવો તો ખરા કર્યા હાલ ઈ તો જોવો તમે. કોને કેવું ને કોને હું ન કેવું, કાંઈ દઈશ નહીં પૂછતી. તાપી નદી, જેને આપણે સૂર્યપુત્રી તરીકે ઓળખીએ છીએ, અને આજે આ એ તાપી જુઓ તમે, કચરો જોવો દુનિયાનો છે. તમને થોડુંક ઝૂમ કરીને જો, આ બધું આ રેતી નથી હો ખરેખર, દેખાય કેટલી બધી ગંદકી છે. એક સમય અહીંયા પાણી હતું, એકદમ મનોરમ્ય વાતાવરણ હતું, પણ આજે તો આમ જો આ બધો કચરો જોવો તમે, લાગે પબ્લિકે હું આના હાલ કર્યા. જેને આપણે માતા તરીકે પૂજીએ છીએ અને માતાની જેમ રાખતા નથી. એમાં હું પણ આવી ગયો ને આપણે બધા આવી ગયા. આ જવાબદારી, આને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણા સૌની છે, આપણી નૈતિક ફરજ છે. એવું નથી કે અહીંયા આવીને ફોટા પાડીને ઘરે વહી જાવ. આ પક્ષીઓ પાંચ હજાર કિલોમીટરથી અહીંયા આવ્યા છે સુરતમાં આટો મારવા. રશિયા બાજુના છે એવું બોર્ડમાં અહીં લખેલું છે અને સારા છે, બરાબર ને? હું બોલું છું ટૂંકમાં યાયાવર પક્ષીઓ પાંચ હજાર કિલોમીટરથી દૂર દૂરથી આવતા હોય છે. એમાંના એક પક્ષી છે, આનું નામ બોર્ડમાં લખ્યું હતું, ઇંગ્લિશમાં છે, આપણને યાદ નથી રહ્યું. પણ આ પક્ષીઓને ગાંઠિયાને ખવડાવે છે, એના માટે સારા નથી, કેમ કે ગાંઠિયા ખવડાવી દે એના પીસાને એવું નબળા પડે, પીસા ખરી જાય, ઉડવાની ક્ષમતા ક્ષમતા ઘટી જાય, ઈંડા એના વીક થાય, આવું બધું એમાં લખેલું છે, એટલે ન ખવડાવવા જોઈએ, પણ છતાં ખવડાવે છે. જોઈ લ્યો.
ઊભા રહો.